તો જો આ રહી. માતાજી મિત્રો, ફરી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. તો આજે આપણે કેનાલ બંધ થઈ છે, તો આજે આપણે કેનાલમાં બાકાજી કી બોલાવવાની થાય છે. તો આગળ બન્યા રહેજો બ્લોગમાં. તો જો મિત્રો, આપણે કેનાલે પહોંચી ગયા છે. તો હંધી આપણી સામગ્રી હંધી આમાં ગોઠવી લઈને પછી પકડવા માંડી. જો આ રહી. તો જો આમાં કૂદકા તો મારે છે, માછલા તો છે જ આમાં. હવે હાથમાં આવે તો થાય.
A few moments later.
Finally મિત્રો, આપણે માછલા માછલા પકડી નવરા થઈ ગયા. તો આમાં શેટિયું ને કાંગસા બે વસ્તુ વધારે આવી. તો જો આ આજે આપણે શેટિયું તો કતરીમાં છે, તો તમે વતન જુઓ. તો જો આ રહી. કાંગસા ને શેટિયું ને બધું ભેગું છે. થોડા કાંઈક આમાં પકડી રાખ્યા. આ આપણી કેનાલ. તો તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. તો મળશે આગલા બ્લોગમાંથી. આવડી જય માતા.